દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાદરવી પૂનમના મેળા વખતે અકસ્માતમાં ઉછળી વહેડામાં પડેલ યુવાનનો મૃતદેહ પાદરડી પાસેથી મળી આવ્યો. ભાદરવી પૂનમના મેળા વખતે ખેડબ્રહ્માથી અંબાજી ચાલતા જતા હાઈવે પર ગ્રેવિટી હાઈસ્કૂલ પાસે અજાણ્યા વાહને ઇકો ગાડીને ટક્કર મારતા ઇકો ગાડીમાં મહીસાગર જિલ્લાના છાણી ગામના પાંચ માઈ ભક્તો મુસાફરી કરી રહ્યા હતા. ઇકોને ટક્કર મારતા તેમાંથી એક યુવાન નામે અમરાભાઈ કાળુભાઈ રાવળ, ઉંમર વર્ષ બેતાલીસ, નજીકના નાળામાં વહેતા પાણીમાં પડ્યો હતો અને તણાઈ જતા ખેડબ્રહ્મા નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમના સંતોષ પટેલ તથા તેમની ટીમે ખૂબ જ તપાસ કરવા છતાં પણ મળી આવેલ નહીં. ચાર દિવસ બાદ આ યુવાનની લાશ ખેડબ્રહ્મા તાલુકાના પાદરડી ગામ પાસે વહેણામાંથી મળી આવતા ખેડબ્રહ્મા પોલીસ ફાયર બ્રિગેડ દ્વારા બહાર કાઢી પીએમ અર્થે લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.